Surat Hazira વિસ્તારમાં નોંધાયો વિરોધ. રોડ રસ્તા ખરાબ થતા લોકોએ કર્યો વિરોધ. પ્લે કાર્ડ સાથે હજીરા સર્કલ પર વિરોધ કરવામાં આવ્યો.
હજીરા વિસ્તારમાં કાંઠા વિસ્તારના લોકો દ્વારા આજ રોજ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. રોડ રસ્તાની અતિ બિસ્માર હાલતથી આખરે પરેશાન થયેલા લોકો રસ્તા પર ઉતર્યા છે. પ્લે કાર્ડ સાથે હજીરા સર્કલ પર વિરોધ કરાયો હતો. Surat મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવતી હોવાનો આક્ષેપ કરાયો છે. પાલિકા રોડ બનાવવા એનઓસી ન આપતી હોવાનો પણ આરોપ કરાયો છે. હજીરા રોડ નહીં બનાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પ્લે કાર્ડ દ્વારા આજ રોજ હજીરાના રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સાથે જ રોષપૂર્વક વહેલામાં વહેલી તકે રોડ રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ રોહિતભાઈ જયંતિભાઈ પટેલ.
હા.
હું હજીરા ગામનો ડેપ્યુટી સરપંચ છું અને અગાઉ સરપંચ તરીકે બી ફરજ આપી ચૂક્યો છું.
અ, અ, રોહિતભાઈ, આજે શાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આ વિસ્તારની અંદર મહાકાય અને વિશાળ ઉદ્યોગો આવેલા છે. આજુબાજુના આવા આવા ઉદ્યોગો ભારતની અંદર આ વિસ્તારની અંદર આટલા મોટા ઉદ્યોગો છે, એટલે આ વિસ્તારના રસ્તાઓની હાલત એકદમ બિસ્માર છે ને બિસ્માર રસ્તાઓને લીધે મોટા મોટા ખારાઓ પડી ગયા છે. લોકોને કમર તો તૂટી જ ગઈ છે, પણ લોકો પણ તૂટી ગયા છે. એના માટે અમે સૌ ભેગા મળી આ વિસ્તારના રસ્તાઓ નેશનલ હાઈવે કે સ્ટેટ સ્ટેટ હાઈવેને અમે જણાવીએ છીએ કે આ રસ્તા ઉપર તમે અમારા ખારા પૂરો, અત્યારે અમારી કમર તૂટી ગઈ છે, એટલે હવે અમે પથારીવશ થઈ જઈશું. એના માટેનું અમારું આંદોલન છે.
આવનાર દિવસો તમારી માંગ ન પૂરી થશે, શું પગલાં ભરશો આગળ?
તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ રસ્તા રોકો આંદોલન ને હજીરા બંધનું એલાન આપીશું.
જી, મારું નામ દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ.
અ, દીપકભાઈ, આજે શાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આજે સાહેબ, અમારા હજીરા કાંઠા વિસ્તારમાં જે આ નેશનલ હાઈવે આવ્યો છે, તો આ નેશનલ હાઈવે પર સાહેબ એમની અણાવડતના કારણે હજીરા અમારા હજીરા વિસ્તારના અનેક લોકો, અનેક નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવ્યો છે. અને અમે આ વિરોધ પ્રદર્શન દ્વારા અમે અમારી એક જ માંગણી છે કે આ આ જે મોટામાં મોટા સર્કલો બનાવી હજીરા વિસ્તારના લોકોને હેરાન હેરાન કરવામાં આવી રહ્યા છે, તો આ સર્કલો નાના કરવામાં આવે અને અમારા હજીરા વિસ્તારના જે રોડ ખોદાઈ ગયા છે એને જલ્દીમાં જલ્દી બનાવવા, રીકાર્પેટ કરી બનાવવામાં આવે, જેથી અમારા વિસ્તારના લોકોને જે પડી તકલીફ પડી રહી છે એ તકલીફ ન સહન કરવી પડે. કારણ કે સાહેબ, આજે અમારા હજીરા વિસ્તારના ગામમાંથી કોઈ વ્યક્તિ, સામાન્ય માણસે Surat જવું હોય તો પહેલાં પંદર વીસ મિનિટ લાગતી હતી, પરંતુ અત્યારે એક એક દોઢ દોઢ કલાક થઈ જવા છતાં પણ લોકો Surat પહોંચી નથી શકતા.
કેટલા સમયથી આ રસ્તાની ખરાબ હાલત છે?
સાહેબ, આ રસ્તાની હાલત આ સાહેબ સાચું કહું ને તો સાહેબ, મોન્સૂનની કામગીરી જે કરી છે ને સાવ પોકળ કરી છે નેશનલ હાઈવેવાળાએ, કારણ કે પહેલાં જ વરસાદ પહેલાં જ વરસાદમાં હજીરા વિસ્તારના સમગ્ર રોડ પાણીમાં ધોવાઈ ગયા છે સાહેબ. જ્યારે અહીંયા રોડ નથી, અહીંયા તો જ્યાં ખાડાનું રાજ હોય એવું અમને લાગી રહ્યું છે.
અ, આવનાર દિવસમાં તમારી માંગ પૂરી ના થશે, શું આગલું પગલું ભરશો આગળ?
સાહેબ, આવનાર દિવસોમાં જો અમારી માંગણી પૂરી ન થાય તો અમે ખાડા મહોત્સવ કરીશું. ખાડા મહોત્સવ કરી અને સરકાર અને તંત્રને જગાડવાના પ્રયત્ન કરીશું. છતાં પણ સરકાર અને તંત્ર ન જાગશે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.